નોગામા ગામ ખાતે શ્રી નાગ તીર્થ રોકડીયા હનુમાનજી મંદિર ખાતે શ્રી હનુમાનજી જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. રામજી મંદિરનો પ્રથમ પાટોત્સવ ઉજવણી સાથે યજ્ઞ, મહાપ્રસાદી અને લોક ડાયરાનું પણ રાત્રિના યોજાયું હતું.
અંકલેશ્વરના નોગામા ગામ પાસે પૌરાણિક શ્રી નાગતીર્થ રોકડીયા હનુમાનજી મંદિર આવેલું છે. ભક્તોની આસ્થાના પ્રતીક સમા રોકડીયા હનુમાનજી મંદિર ખાતે દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. પ્રભુ શ્રી રામ ભક્ત હનુમાનજી જન્મોત્સવ અને રામજી મંદિરના પ્રથમ પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અંડાળાની રાજહંસ સોસાયટી ખાતેથી ભગવાનની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને આ શોભાયાત્રા રાજહંસ સોસાયટી ખાતેથી વાજતે ગાજતે ભજન કીર્તન સાથે નીકળી શ્રી નાગતીર્થ રોકડીયા હનુમાનજી મંદિર ખાતે પહોંચી સમાપન કરાયું હતું. આ પ્રસંગે વિશેષ યજ્ઞ, પૂજા પાઠ અને મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તો રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. જણાવતા આનંદ થાય છે કે આજ રોજ હનુમાન જન્મોત્સવ નિમિત્તે રોકડિયા પરિવાર અને ભક્તો દ્વારા ખૂબ મોટું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 50,000 કરતાં પણ વધારે લોકોની મહાપ્રસાદી બની છે. અને આ સમયે તમે જોઈ રહ્યા છો કે ભક્તોની ભારે ભીડ દાદાના આંગણે દાદાના દર્શન કરવા માટે આવી રહી છે. દાદા કહેવાય છે કે રોકડિયા દાદા રોકડું આપે છે અને એના પુરાવા અહીંયા ઘણા લોકોએ અનુભવેલા છે. એટલે તમામ જે ભક્તો આવી રહ્યા છે એમના તમામ ભક્તોની મનોકામના દાદા પૂર્ણ કરે એવી દાદાને પ્રાર્થના કરીએ છીએ. અને દર વર્ષની જેમ આયોજન વધતું જ જાય છે અને દાદા આ આયોજનમાં અમને બધાને અમારી ટીમને એ સેવા પૂરી પાડે, દાદા અમને શક્તિ પૂરી પાડે એવી દાદાને પ્રાર્થના કરીએ છીએ. તેમજ આજ સાંજે રાત્રે 9, 9:30 કલાકે હકાભા ગઢવી અને જિજ્ઞેશ કવિરાજ આવી રહ્યા છે, તો તમામ ભક્તોને આ લોક ડાયરાનો આનંદ માણવા માટે રોકડિયા પરિવારની ટીમ અને સેવકો દ્વારા આમંત્રણ પાઠવવામાં આવે છે. જય શ્રી રામ, જય શ્રી નાગદી.
જય શ્રી રામ.